श्री राम किसी को मारे नहीं, ऐसो बुरो नहीं राम। आप ही आप मर जात है, कर के बुरे काम। आप ही आप मर जात है, कर के बुरे काम। श्री राम नाम की औषधि खरी नित से खाय, अंग मा पीड़ा व्यापे नहीं, महारोग भी मिट जा। અંગમાં પીડા વ્યાપે નહીં, અંગમાં પીડા વ્યાપે નહીં, મહારોગ ભી મિટ જા. અંગમાં પીડા વ્યાપે નહીં, મહારોગ મિટ જાય. રામ નામનો મહિમા એવો છે, હરિનામનો મહિમા એવો છે, મા ભગવતીનો મહિમા એવો છે, નામનો મહિમા એવો છે, નામનો. એમાં અત્યારે ખાસ કલિકાલ, કલી કેવલ નામ આધારા, સુમરત ઉતરે નર ભવ પારા. ખાલી નામનો આધાર લઈ લઈને એટલે જીવન સફળ થઈ જાય વાલા. જો કેવો નામનો પ્રતાપ કેવો છે. મહાત્મા તુલસીદાસજી તળાવની પાળે બેઠા છે. આપણા ગુજરાતના પોતે ભ્રમણ કરવા માટે આવેલા અને ગુજરાતની તળાવની પાળે બેઠા છે. ત્યાંથી બેનું દીકરીઓ પાણી ભરવા નીકળી તો મહાત્મા તુલસીદાસજીએ કીધું કે બેટા જય સિયા રામ. તો કોઈ દીકરી બોલી નહીં, પણ એક દીકરી બોલી કે બાપુ, વિધવા હોય ને, રાંડી રાંડ હોય ને, એને સીતારામ બોલાય, અમારે સીતારામ ન બોલાય. અને મહાત્માજીને ક્રોધ આવ્યો વાલા, ક્ષણિક ક્રોધ આવ્યો. કીધું બેટા તું શું કે? કે બાપુ રાંડી રાંડ હોય એવી રીતે રામ બોલે, અમારે રામ ન બોલાય. અને મહાત્માએ શ્રાપ આપ્યો મહાત્મા તુલસીદાસજીએ કે તું રાંડ પણ રામ બોલ.
મહાત્મા તુલસીદાસ શ્રાપ આપ્યો. દીકરી પાણી ભરીને ઘરે ગઈ ને તેના પતિનું અવસાન થઈ ગયેલું. સર્પદંશ થયો, પતિનું અવસાન થઈ ગયું. પણ દીકરીને મગજમાં વાત યાદ આવી ગઈ મહાત્મા તુલસીદાસજીની કે ઓલા મહાત્માજીને મને શ્રાપ લાગ્યો છે, હું રામનો બોલીને એ માટે થયું છે. પણ ખેર મારે જગતમાં જીવવું નથી, મારો પતિ નથી તો મારે જગત મિથ્યા થઈ ગયું છે, જગત મારે માટે ઝેર છે. સતી બનવા પાછળ હાલી જાય છે. પાછા એ જ તળાવની પાળેથી નીકળ્યા ધીરુભાઈ. દીકરીને યાદ આવ્યું કે ઓલા મહાત્મા બેઠા છે ને એને હું રામનો બોલીને એને મને હરાપ આપ્યો છે, હાલ એની માફી માગી લઉં અને એને જય સિયારામ કરી લઉં. મહાત્મા ભજનમાં બેઠા હતા, આંખો બંધ કરીને બેઠા હતા. હો, ત્યાં આવીને દીકરીએ પગ પકડ્યા કે બાપુ જય સિયારામ. તો આંખો બંધ હતી ને કીધું કે બેટા અખંડ સૌભાગ્યવતી. અરે મહાત્માજી મારી હામું તો જોવો, આગળ તમે મને શ્રાપ આપ્યો, તું રાંડ પણ રામ બોલ, હું એ જ દીકરી છું, મારા પતિનું અવસાન થયું છે, હું સતી બનવા જાઉં છું, અને હવે તમે એમ કહો અખંડ સૌભાગ્યવતી. સામું જો મહાત્માજી આંખ ખોલીને જ્યાં જોયું ને મહાત્મા તુલસીદાસજીએ, તો એ જ દીકરી જેને શ્રાપ આપ્યો તો એ જ દીકરી સામે ઊભી હતી કે બેટા તું રામ નામનો બોલીને એટલે મેં તને બે શબ્દો કીધા કડવા, તું રામ બોલી તો મેં તને આશીર્વાદ દીધા. ભગવાન રામને પ્રાર્થના કરે, હે મારા નાથ, આના ધણીને તો તું બેઠો કર્યો. હવે વાલા એ જ ઘડીએ ને એ જ ક્ષણે ધણીના ધણીને બેઠો કર્યો. એ મહાત્મા તુલસીદાસજી રામ નામનો આવો મહિમા છે વાલા, આવો પ્રતાપ છે ભગવાન નામનો. મહાત્મા બ્રહ્માનંદજી કહે છે, શ્રી રામ કહે સમજાય, શ્રી રામ કહે સમજાય, લક્ષ્મણ પ્યારે ભાઈ, લક્ષ્મણ પ્યારે ભાઈ.
વનવાસ પિતાને દીના, मैंने वचन को सिर धर लीना। वनवास पिता ने दीना, ओ मैंने वचन को सिर धर ली। संग जनक सुता सुखदाई, संग जनक सुता सुखदाई, लक्ष्मण प्यारे लक्ष्मण प्यारे। श्री राम कहे समझाए, राम कहे समझाए, लक्ष्मण प्यारे लक्ष्मण प्यारे लक्ष्मण प्यारे बाजे। नहीं दोष ये कई कई माता, यह लिखिया लेख विधाता। नहीं दोष ये कई कई माता, ओ यह लिखिया रे लेख विधाता। मेरे मन में सोच कछु नाही, मेरे मन में सोच कछु नाही।
લક્ષ્મણ પ્યારે ભાઈ, લક્ષ્મણ પ્યારે ભાઈ, રામ કહે સમજાઈ, રામ કહે સમજાઈ, લક્ષ્મણ પ્યારે, લક્ષ્મણ પ્યારે, લક્ષ્મણ પ્યારે ભાઈ. આવી જાય. સુખ દુઃખ સબ દેવ આધીના, નહીં કોઈ કિસી કા કીના. સુખ દુઃખ સબ દેવ આધીના, નહીં કોઈ કિસી કા કીના. જગ મૂર્ખ જન ભરમાયે, જગ મૂર્ખ જન ભરમાયે, લક્ષ્મણ પ્યારે ભાઈએ, લક્ષ્મણ પ્યારે ભાઈએ, રામ કહે સમજાયે, શ્રી રામ કહે સમજાયે, લક્ષ્મણ પ્યારે, લક્ષ્મણ પ્યારે, લક્ષ્મણ પ્યારે ભાઈએ.
કભી કફરોગ બતલાવે, કભી તાસીર કરતી है, जिगर काल तू मेरा नहीं जाने अनाड़ी है, नहीं जाने अनाड़ी है, नहीं जाने। मुझे दिल की न बजिया मैं क्या जाने, न बजिया मैं क्या जाने, मुझे दिल की बीमारी, मुझे दिल की, मुझे दिल की, दिल की। यह कर्म गति बलवाना, भोग दीनार होई रुहाना, યહ પરમ ગતિ પરમાના ભોગે દીના રે કોઈ નહાના. બ્રહ્માનંદ ના મન ગભરાયે, બ્રહ્માનંદ ના મન ગભરાયે, લક્ષ્મણ પ્યારે ભાઈ, લક્ષ્મણ પ્યારે. શ્રી રામ કહે સમજાય, રામ કહે સમજાય, લક્ષ્મણ પ્યારે, લક્ષ્મણ પ્યારે. પ્રભુ રામ કહે સમજાઈ, સુન લક્ષ્મણ પ્યારે ભાઈ.